કિશન ભુવાનું મનનું માંડળિયું, મારી કબ્રસ્તાનના ને વારી ઝાડવા વાળી દેવી કેવા. અને હાજ નો કહેવાય મારા જૂનાગઢના કબ્રસ્તાનના ને ઝાડવે ને માતાજી બેઠી ગઢેસી. દુનિયાના પર માથે માતાજી ગઢેસી તો કબ્રસ્તાન માથે એટલું કહેતું કે હે મારા દીકરા, મારા બાળકો, આ યુવક મંડળ આજ મને ગઢેસી નમી જાવ અને કદાચ એની માલિકો જો તમારા સામો કોઈ મેલી સૂઠ નાખે ને મરવા દઉં ને તો કબ્રસ્તાનના ઝાડવા મને ગઢેસીને સૂના લાગે. અને જેટલા બાબા યુવક મંડળ આજ માતાજી ગઢેસીમાં રમવા આવી છે, શેષનાગ યુવક મંડળ આજ માતાજી ગઢેસીમાં આવ્યા છે. આના નામના 5 બગાડો અને કાલ જો 5,000 નો દવાખાનું આવવા દઉં ને તો મારા કબ્રસ્તાનના ઝાડવા મને ગઢેસીને સોના લાગે. આજે માતાજી ગઢેસીમાં જૂનાગઢના કબ્રસ્તાનની માલિકા બેઠા છે. આજ આપણે ખાલી છે ને એકવી બોલ 500 500 ના જોઈશે, માંડવાની માલિકા આવ્યા છે. ખાલી એકવી બોલ 500 500 ના આપે અને કબ્રસ્તાનના ઝાડવે માતાજી ગઢેસી કે તારો દીકરો દવાખાને હોય અને ડોક્ટરની નળીઓ કાઢી લે કે આમાં જીવ નથી, જો એમાં પ્રાણ પૂરી ન દઉં ને તો મારા કબ્રસ્તાનના ઝાડવા મારા લાગે. પણ મારી કબીર છે કે ઝાલેલા બાવળા મારા લાલિયા મેલું નહીં, મેલું નહીં. તો દુનિયાના પર માથે જો ઝાલેલા બાવળા મેલી દઉં ને તો દુનિયાના પર માથે આજ કદાચ એની માલિકો તારો ડોક્ટર મોટો હોય ને, તારા ડોક્ટર થી કારી નો ફાવે. મારા કિશન, તારા ડોક્ટર થી કારી નો ફાવે. અને જૂનાગઢના કબ્રસ્તાન માથે હું ગઢેસી બેઠી છું, એકવાર જો તારો વકીલ ને તારો ડોક્ટર નો બની જાવ ને તો મારા કબ્રસ્તાનના ઝાડવા મને ગઢેસીને સુના લાગ્યો.
આપણે ખાલી એકવી બોલ 500 500 ના જોઈશે. 21 બોલ, વધારે નથી તો ખાલી 500 500 ના. માતાજી ગઢેચીમાં રમે છે, માંડવાની માલિક આવ્યો હોય તો. અને હું એમ કહું કે આજે એના નામના 500 નો બોલ કરાવો અને માતાજી ગઢેચી એમ કહેતી હોય કે કદાપીની માલિકો દીકરા, આજ હું કબ્રસ્તાન વાળી માતાજી કહું છું, મેલા મહાનની માલિકા બેઠી અને તારા ઘરમાં જો મેલું ભરવા દઉં તો મારા જુનાગઢના કબ્રસ્તાન સુના લાગે હો. પણ હાલી નો કહેવાય મારી દેવી ગઢેચીને ટપોરો ને મરાઈ નહીં રે રે. મારી મુગાને ને બોલતા કરું ઓલા જીવતા નો ને મારી ગઢેચી કે કાંઠિયો બની જાવ. ઓલા ભાંગેલા માણાનું ભેરું મારી ગઢેચી કે બની જાવ. હાલ નો કહેવાય ટપોરો, હાલ હાલ મારી ગઢેચી ને તને મનાવો રે રે. ભીડિયા ખારિયા સમાજ પટેલ 501 રૂપિયા મારી ભગવતીના નામ માથા પે. એક બોલ થયો છે, 20 બોલ બાકી. અને માતાજી ભીડિયા વાળાને માતાજી ગધેસી કે કદાચ એની માલિકો તારા ઘરમાં દુઃખ આવે અને તારી માથે ટેન્શન આવે, જુનાગઢના કબ્રસ્તાન વાળી કહું, અરે આજથી ભાગીને ભૂકો કરી નો જાવ તો કબ્રસ્તાનના ઝાડવા વાળી દેવી, ઝાડવા વાળી દેવી. અને આજ મારી ભગવતીના નામ માથે આજ મારા બે ભાઈઓ આવ્યા છે ને, અને માતાજી તો ગઢેચી માતાજી તો એટલું કહેતી હોય કે તારી નનામીએ કોઈ ન આવે અને નનામીએથી બેઠો કરીને એકવાર ઘર લગન લઈ આવું નહીં ને એ મારા જુનાગઢના ઓરના કબ્રસ્તાનના લાગે હો. એ હા, એ આ મારી દુબઈમાં, મારી દુબઈમાં, મારી દુબઈમાં. એ મારી દુબઈમાં આવી.
હા હા, મારા ભીલિયાના કાંઠા માથે મારો દાડો બેઠો હોય પણ કેવો, અને ભીલિયાના પાટણની માલિકો મારો સુરુ છે અને એ મારો મૂંગો વીર આવે પણ કેવો. એ લીલી નાગરમાં લીલી વનરાયમાં ઝીણા મોર બોલે આ મૂંગા બાપા રાજમાં. અને એ મારો ભીડિયા વાળો આવે પણ કેવો આવે બાપ. લીલી નાગરમાં લીલી વનરાયમાં ઝીણા મોર બોલે આ દાદાના રાજમાં. એ હા, એ હાઈ, એ હાઈ, એ હા, મારો ભીડિયા વાળો, ભીડિયા વાળો. એ હા, મારા ગઢિયા પરિવારનો હુરો હુરો. ભાઈ, અહીંયા બેનો માટે એક કેળો કરી રાખો, એટલે બેનોનો પણ પૈસા ઉડાડવા આવી તો આવી શકે ભાઈ. એક કેળો કરી દો વ્યવસ્થિત. અહીંથી આપણે ટેબલમાંથી એક કેળો કરી દો, એટલે અહીંયા અહીંથી ઊભા થઈ એટલે બેનો પણ હતી પૈસા ઉડાડવા આવી શકે. એ ધજા બાવન ગજની ફરકે. મૂંગા વીર જ છે બાપ, મૂંગા વીર બાપુને જ આપણે યાદ કરવા છે ગઢિયા પરિવારના, અને એને આપણે આનંદની માલિકા રમાડવા છે. શું કહે? એ ધજા બાવન ગજની ફરતી, અરે જોઈ એનું મનડું હરખે.
એ આ મારા ગઢિયા પરિવારનો હુરો પૂરો. ગજા બાવન ગજબની ફરકે, મારો હુરવીર રમવા આવે. વારો પૂરો થાય પછી એક પછી એક. અહીં જેટલા ભુવા બેઠા ને ભોલે સવારે 9 વાગે ખરે હું વાર ઘરે ના પાડીને ગયો, ભલે બપોર થઈ ગયું, હાથે ધૂણાવીને જાવું, એ વાત ફાઇનલ છે. લીલીના ઘરમાં લીલી વેળામાં લીના બોર બોલે આ બાપાના રાજમાં. એ આ મારા ગઢિયા પરિવારનો હુરો પૂરો. મારો મઠને મંદિરમાં બોલો. દાદા રમવાને વેલા આવો, ઓલા ગઢિયા પરિવારમાં બોલો. અરે ઊંચા તમારા મંદિરને, ઊંચા તમારા મંદિરને, મારા ગઢિયા રે માને આજે દાદા તમે રમવા આવો. એ હાઈએ, એ હાઈએ, એ હાઈએ. અરે ગઢિયા રે તું રે માને, તારા મઠમાં રે તું રે પૂજાણો. દાદા તું રે રમવા આવે, મારા મંદિરમાં પૂજાણો. અરે ઊંચા તમારા મંદિરિયાને ઊંચા તારા દે કે દાદા રમવા આવો, કે ગઢિયામાં રમવા આવો. બોલો સુરાપુરા દાદાની. હાલો.